નર્મદાના તિલકવાડા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં 76માં જિલ્લા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાના તિલકવાડા ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં 76માં જિલ્લા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તિલકવાડા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરીને 76માં વન મહોત્સવનો પ્રારંભ કરાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, જિલ્લા કલેક્ટર એસકે મોદી, આઈએસએફ આનંદકુમારની પ્રેરક હાજરીમાં યોજાયો. ગુજરાતમાં વધુને વધુ હરિયાળી લાવવા અને રાજ્યમાં વૃક્ષ આવરણ વધારવા દર વર્ષે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ ગુજરાત ક્લીન ગુજરાતમાં મંત્ર સાથે ઉદ્દેશ્ય સાથે નર્મદા જિલ્લાના તિલકવાડા સ્થિત એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં 76માં વન મહોત્સવની જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના અંતે સારી કામગીરી કરનાર રોજમદારોને ફોરેસ્ટના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા.
આજે 76માં વન મહોત્સવની ઉજવણી નર્મદા જિલ્લામાં તિલકવાડા ખાતે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી, માનનીય વન સંરક્ષકશ્રી અને મોટા ભાગે ઉચ્ચ અધિકારીશ્રીઓ અને અમારા જનપ્રતિનિધિશ્રીઓ હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 30મી તારીખે જે ગળતેશ્વર ખાતે જે આપણે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી, એના ભાગરૂપે આજે અહીંયા અમે નર્મદા જિલ્લાની અંદર પણ વન મહોત્સવની ઉજવણી કરી. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો આવ્યા હતા અને બધા જ લોકોએ વનો સાથે બધા લોકો જોડાય, વન વિભાગ અને લોકો બંનેના સહિયારા પ્રયાસથી આ જે ધરતી છે નવપલ્લિત થાય એના માટે બધાને અમે આહવાન કર્યું છે. અને સાથે સાથે દરેક વ્યક્તિને અમે એ પણ આહવાન કર્યું છે કે પોતપોતાનો જ્યારે જન્મદિવસ આવે ત્યારે તમે પણ પોતાના જન્મદિવસની યાદગીરી માટે પણ એક વૃક્ષ પોતાના ઘર આંગણે કે પોતાના ખેતરમાં રોપો, એવી રીતે પણ અમે એમને આહવાન કર્યું છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની હાજરીમાં આજે આ વન મહોત્સવની ઉજવણી તિલકવાડા ખાતે થઈ.